સદારામ બાપુની જય, સદારામ બાપુની જય, સદારામ બાપુની જય. આપણા સૌના ગાદીપતિ સન્માન્ય દાસભાઈ, બનાસની બેન, આપણા બધાયની બેન, ઠાકોર સમાજનું નહીં પણ સર્વ સમાજનું ઘરેણું અને જેમને બુલંદ અવાજથી આખા બનાસકાંઠામાં ઠેર ઠેર જગ્યાએ ગેની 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 જેનો સંદેશો મોકલાયો છે મારી બેન ગેની, સન્માન્ય અહીંના ધારાસભ્ય અમૃતજી, સન્માન્ય દિનેશભાઈ, સન્માન્ય કિરીટભાઈ, સન્માન્ય રઘુભાઈ, સન્માન્ય ગેમરભાઈ, સન્માન્ય સૌ સાથી મિત્રો, આજે ગઈકાલ રાત્રે ટિકિટની જાહેરાત થઈને હું મારા બાપના ઘેર આવવા માટેનો જે સંદેશો આપ્યો, એટલે હું મારા બાપના ઘેરના શીશ કમાઈને મદદ કરી અહીંથી હું પ્રચારના શ્રીગણેશ કરવાનો છું. રઘુભાઈએ વાત કરી, જ્ઞાનીબેને ખૂબ સારી વાત કરી, દિનેશભાઈએ પણ વાત કરી, કિરીટભાઈએ પણ વાત કરી. આ બધી વાતોનું તમે થોડું ધ્યાન રાખજો. ધ્યાન એટલા માટે રાખજો કે તમને આવો અવસર વારંવાર મળે નહીં. આ જે અવસર મળ્યો છે એ અવસરને તમારે બધાએ વધારવાનો છે. સદારામ બાપાની વાત કરું, હું હંમેશા સદારામ બાપાની જોડે રહ્યો છું. પાછલા 20 વર્ષથી સદારામ બાપાની ક્યાંય ભક્તિમાં મેં એમની ઉણપ રહેવા દીધી નથી. એમને મને રાતે 2 વાગે યાદ કર્યા છે તો હું 2 વાગે સદારામ બાપાના ચરણોમાં ગાડી લઈને આવ્યો છું. કદાચ સદારામ બાપાએ હોય જમવાનું આગા પાછું કર્યું છે તો મને અહીંના લોકોએ એમ કીધું છે કે ચંદનજી આવે છે, બાપા એક કપ ચા પણ પી લીધી. આ મારો સદારામ બાપા સાથેનો નાતો પ્રેમ. આ સંસ્થામાં જ્યારે જરૂર પડી ત્યારે ચંદનજી ઠાકોર ને જ્ઞાનીબેન ઠાકોર હર હંમેશા હાજર રહ્યા છે. છેલ્લા શ્વાસ બાપુએ છોડ્યા ત્યારે, બાપુના શ્વાસ છોડ્યા ત્યારે મેં બેનને બોલાવી કીધું કે બેન, બાપુ આપણી વચ્ચે નથી રહ્યા. હું કહું, બેન તમે જાહેરાત કરો. બેન કે હું જાહેરાત કેવી રીતે કરું? હૃદય ભરી ગયેલું અને છતાંય ભર્યા દિલે બેને કે ભાઈ આપણા વચ્ચે સદારામ બાપુ નથી રહ્યા. આ એ પળે અમે માણી છે અને એ પળ ને તમારે બધાએ સાથ ને સહકાર આપીને પળનું ઋણ ચૂકવવાનો અવસર આવી ગયો છે. સદારામ બાપાના હંમેશા દરેક સમાજ સાથે આશીર્વાદ છે. ઠાકોર સમાજને બે હાથ જોડીને વિનંતી કરું, તમારો ભાઈ ને તમારી બેન બે ચૂંટણી લડે છે.
ઘણો વિચાર, ઊંડો વિચાર કરજો. ગામમાં દરેકને વિનંતી કરજો, બે હાથ જોડજો. કોઈ પાટીદાર સમાજનો દીકરો હોય એને હાથ જોડજો, કોઈ દલિત સમાજનો દીકરો હોય એને હાથ જોડજો, કોઈ ન્યાય સમાજનો દીકરો હોય એને હાથ જોડજો, કોઈ વાલ્મીકી સમાજનો દીકરો હોય એને હાથ જોડજો કે ભાઈ ચંદનજી પાટણ લોકસભાની ચૂંટણી લડે છે, બેન બનાસકાંઠામાં ચૂંટણી લડે છે, તમે અમને મદદ કરજો. ક્યાંક અમે તમને સરપંચ બનાવ્યા છે, ક્યાંક અમે તમને ડેલિગેટ બનાવ્યા છે, ક્યાંક અમારા મતોથી તમે ધારાસભા પણ જીત્યા છો. એટલે અમારું જે જમા પાસું છે, એક વખત અમારા ઉપર ભરોસો કરો, અમે તમારા ઉપર આખી જિંદગી ખરા ઉતરશું. સદારામ બાપાને સાક્ષી એક વખત ભરોસો કરો સાહેબ, ભરોસામાં ખરા ઉતરશું અને ખરા ઉતરી અને અહીંયા જે કરવાનું તો એમાં ક્યારે અમે પાછી પોની કરી નથી. અમે બધા સમાજને કહીએ છીએ, દરેક સમાજને કહીએ છીએ કે તમે અમારા આશીર્વાદ આપજો. એટલે બધા જ ભેગા થઈને જે વાતો મૂકી છે એ વાતનું સમર્થન કરજો. અહીંયા કાંકરેજ વિધાનસભા પણ મારા મતદાનમાં આવે છે, પાટણ લોકસભામાં કાંકરેજ વિધાનસભા પણ આવે છે. કાંકરેજ વિધાનસભાનું બનાસકાંઠામાં દિયોદર સુધી, વાવ સુધી ઠેર ઠેર હગાવાલા છે અને આમ આખા પાટણમાં પણ હગાવાલા છે. પણ આ કાંકરેજ વિધાનસભા મધ્ય બિંદુ છે. એ જે નિર્ણય લેશે એ નિર્ણય તમારે બંને ઉમેદવારોનો જીતાડવાનો નિર્ણય લેશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. ભૂલા ના પડતા, વિશ્વાસે ના રહેતા, કોઈની વાતોમાં ના આવતા. સદારામ બાપાના ધામમાં બેઠો છું એટલે બહુ રાજકીય પોલિટિક્સ વાત નથી કહેતો, પણ કોઈના ભરોસે તમે જાતે સ્વયંભૂ બહાર નીકળજો. અને કાંકરેજમાંથી જેમ લોકસભાનું જેમ વિધાનસભાનું જે 75-72% મતદાન થાય છે, જો કાંકરેજ વિધાનસભા 75-72% જો મતદાન કરે અને એવું ને એવું મતદાન કરાવવા માટે બનાસકાંઠામાં જો આપણો જો હગો મારી બેન હોય, ક્યાંક દીકરી હોય, ક્યાંક ભાઈ હોય, કોઈ ભત્રીજો હોય, એને ફોન કરીને કહે કે ભાઈ તમે ઘેર રહેતા નહીં, મતદાન કરવા જજો, તો ચોક્કસપણે બે ભાઈ જીતશે સાહેબ, એની ખાતરી તમને આપું. વિશેષ વાત નહીં કરતા. આ ધામ એ મારું ધામ છે, આ ધામ એ તમારું ધામ છે અને આ ધામ ગુજરાતમાં મોટા પાયે પ્રસિદ્ધ થઈ રહેલું ધામ છે. આ ધામનો સેવક છું, આ ધામનો સેવક તરીકે તમારી જોડે વિનંતી કરવા આવ્યો છું કે આ સેવકાઈ જો મેં કરી છે સદારામ બાપાની, ક્યાંક સદારામ બાપાની ભક્તિ જે મેં કરી હોય તો આ ભક્તિના તમારી જોડે લેખાજોખા હોય તો લેખાજોખાનો હિસાબ લેજો.
એવી વિનંતી કરવા આવ્યો છું. બધાને વિનંતી કરું છું, લેખા ચોખાનો હિસાબ કરજો. ક્યાંય મારી ભૂલ હોય કે મારી બેનની ભૂલ હોય તો તમે જાહેરમાં કહેજો, કોઈની વાતમાં આવી અને કોઈને ગુમરાહવાનું કામ ના કરતા, એવી આપ સૌને વિનંતી કરું છું. ચૂંટણીનો માહોલ છે, સારો પ્રસંગ છે, સારો સારો માહોલ છે, સારો માહોલ બે મકા છે. પાટણે પણ એટલો જ સારો માહોલ છે, બનાસકાંઠામાં પણ એટલો સારો માહોલ છે. આપણે બધા એક થઈ, સદારામ બાપાના જેટલા સેવકો છે એટલા સેવકો એક થઈ અને મને જો ટિકિટ મળવાનું જો મોટામાં મોટું સ્ટેન્ડ હોય, મોટામાં મોટું જો કોઈ ધામ હોય તો દિલ્હીની દરબારમાં પણ સદારામ બાપાના નામથી ટિકિટ મને મળી છે. એટલે જ સદારામ બાપાની ક્યાંય આબરૂ, સદારામ બાપાની જે ભક્તિ, અને મેં ભક્તિ કરી છે સદારામ બાપામાં, એમાં ક્યારે મેં પોલિટિક્સ નથી લાવ્યો. ક્યારે સદારામ બાપામાં મેં ક્યારે કોંગ્રેસ ભાજપ નથી કર્યું. એટલા માટે આપ સૌને વિનંતી કરું છું કે આપ સૌ એક લાઈનમાં આવી અને સૌ મતદાન કરો અને જંગી બહુમતીથી જીતાડી, બહેનને પણ જંગી બહુમતીથી જીતાડી અને બંને ભાઈ બહેનને દિલ્હીમાં મોકલો. એ જ શુભકામનાઓ સાથે આપ સૌનો આભાર. જય ભારત.